Ahmedabad plane crash દુર્ઘટનામાં મૃત્યુ પામેલા દિવંગતોને શ્રદ્ધાંજલિ આપવા માટે સુરેન્દ્રનગર નમો કમલમ ખાતે પ્રાર્થના સભા યોજાઈ છે. પ્લેન ક્રેશ મામલે દુર્ઘટનામાં મૃત્યુ પામેલા પૂર્વ મુખ્યમંત્રી જ્યારે વિજય રૂપાણી સહિતના દિવંગતોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ તેમજ ધારાસભ્ય અને આગેવાનો તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ લોકોને આત્માને પ્રભુ શાંતિ અર્પે તેમજ પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે માટે પ્રાર્થના કરવામાં આવી હતી.
12મી જૂનના રોજ એર ઇન્ડિયાની ફ્લાઇટ જે Ahmedabad એરપોર્ટથી લંડન જઈ રહી હતી, એ દરમિયાન જ ફ્લાઇટની હજી ઉડાન જ ભરી હતી એવા જ સમયે જે વિમાન ક્રેશ થતાં વિમાનમાં 241 જેટલા યાત્રિકો અને અન્ય મળીને 268 જેટલા લોકો આ દુઃખદ ઘટનાની અંદર મૃત્યુ પામ્યા. આ મૃતાત્માઓના આત્માને કલ્યાણ થાય, એના આત્માને શાંતિ મળે એ માટે આ ફ્લાઇટની અંદર રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી, પ્રદેશ ભાજપના પૂર્વ પ્રમુખ એવા માનનીય શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ પણ આ જ ફ્લાઇટમાં હતા. એ પણ આ વિમાન ક્રેશની ઘટનામાં એમનું પણ દુઃખદ નિધન થયું. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ કાર્યાલય એટલે કે નમો કમલમ ખાતે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી અને વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા જે મૃતાત્માઓ છે એમને શ્રદ્ધાંજલિ અર્પવા માટે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે જિલ્લાભરમાંથી આ પ્રાર્થના સભામાં લોકો ઉમટી પડ્યા હતા અને ભારે હૃદયે વિજયભાઈ તથા આ જે મૃતાત્માઓ છે એમના આત્માને શ્રદ્ધાંજલિ આપી છે. આ શ્રદ્ધાંજલિ સભા અમારા જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાઈ.